અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી.
21 નવ દંપતીઓને Jayesh Radadiya એ આશીર્વાદ પાઠવ્યા. દીકરીઓને પિતાની પાઘડીની ઇજ્જત સાચવવાની પણ Jayesh Radadiya એ અપીલ કરી. સમાચારોમાં આગળ વાત કરીએ, એક બાજુ હવે લગ્નની સિઝન ચાલુ થઈ છે તો કેટલાય મા બાપો પોતાના દીકરા કે દીકરીઓને પરણાવવા માટે પોતાની એ જમીન અને જાગીર એ વેચી અને પણ એક સમાજમાં દેખાડો કરતા હોય છે. ત્યારે Palanpur ના ગઢ ગામમાં લેવા પટેલ સમાજના સમૂહ લગ્નનો કાર્યક્રમ, સમૂહ લગ્નમાં Jayesh Radadiya પણ ઉપસ્થિત રહ્યા હતા. 21 નવ દંપતીઓને Jayesh Radadiya એ આશીર્વાદ પાઠવ્યા અને પૂર્વ મંત્રી Jayesh Radadiya એ યુવક અને યુવતીઓને એક સલાહ પણ આપી અને કહ્યું કે બાપ દાદાએ જાળવી રાખેલી જમીન સાચવી રાખવી તેવી ટકોર પણ Jayesh Radadiya એ કરી. દીકરીઓને પિતાની પાઘડીની ઇજ્જત સાચવવાની પણ Jayesh Radadiya એ અપીલ કરી. દીકરીઓને બાપ દીકરી માટે હંમેશા સારું જ વિચારે તેવું Jayesh Radadiya એ એ નિવેદન આપ્યું અને યુવક યુવતીઓને સલાહ પણ આપી કે જે બાપ દાદાએ પોતાની જમીન એ જાળવી રાખી હતી એ જ રીતના તમે પણ એ જમીન અને જાગીર સાચવી રાખજો તેવી ટકોર કરી અને દીકરીઓને ખાસ એક સલાહ આપી કે તમારા બાપની એ પાઘડીની ઇજ્જત છે તે સાચવી રાખજો. એટલે અત્યારના જમાના પ્રમાણે જે પણ કાંઈ એ યુવક અને યુવતી એક મોડર્ન જમાનામાં જીવી રહ્યા છે, સમાજ અને માતા પિતા વિરુદ્ધ જઈને પણ અમુક એવી જે ઘટનાઓ ઘટતી હોય છે તે ઘટનાઓના કારણે પરિવારને ક્યાંક ને ક્યાંક આઘાત લાગતો હોય છે. એવી જે ઘટનાઓ બને છે એવી ઘટનાઓથી દૂર રહેવા Jayesh Radadiya એ સમૂહ લગ્નમાંથી પણ અપીલ કરી. અને સૌથી વધારે અને મહત્વપૂર્ણ વાત કે જે રીતના જમીન અને બાપ દાદાએ ઊભી કરેલી જે મિલકતો હોય છે એ ક્યાંક ને ક્યાંક હવે લોકો વેચી રહ્યા છે, એમની કાંઈ કિંમત ખબર નથી. આ નિવેદન એ Jayesh Radadiya એ એકે નથી આપ્યું. આની પહેલાં પણ થોડા જ સમયની અંદર ત્રણ ત્રણ નેતાઓએ સમાજને ટકોર કરી ચૂક્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ આ મામલે સમાજને ટકોર કરી હતી. તો થોડા દિવસો પહેલા એ ઠાકોર સમાજના નેતા અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પણ સમાજને ટકોર કરી હતી કે બને એટલા લગ્નમાં સામાન્ય ખર્ચ કરો, લગ્નમાં દેખાડો ઓછો કરો અને જે બાપ દાદાએ મિલકતો અને જમીનો સાચવી રાખી હતી એ જમીનો ક્યાંક ને ક્યાંક અત્યારે લોકો વેચવા માંડ્યા છે. મને એક એવો દાખલો બતાવો કે કોઈએ જમીન વેચીને ફેક્ટરી ઊભી કરી હોય કે જમીન વેચી અને તેમને એ કરોડો રૂપિયા કમાણા હોય. માત્ર જમીન વેચી અને દેખાડો કરતા સમાજને હવે નેતાઓ ટકોર કરી રહ્યા છે. આ ત્રીજા એવા નેતા છે Jayesh Radadiya કે તેમને સમાજને ટકોર કરી છે અને ટકોર કરતા તેમને સમૂહ લગ્નના કાર્યક્રમમાંથી શું કહ્યું, આવો તે પણ જોઈએ.
કે તમારા બાપે નિર્ણય લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે. એ તમારો બાપ તમારા પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે. અને આ જ્યારે એક એક લેવા પડે સમાજની દીકરીઓને અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી જાય ને ત્યારે ગુજરાત જે દિશામાં આગળ રહી ગયું છે ને ત્યાંથી આપણે અનેક ગણોને આગળ લઈશું. મારી વિનંતી છે, વિશેષ સમય નથી લેવો, પણ આજે આ આંગણે આવીને આજે આનંદ થયો છે કે કીધું કે રાજકીય તો અનેક જગ્યાએ કાર્યક્રમમાં ગયા છે, પણ Palanpur ગઢને આંગણે આજે આ લેવા પટેલ સમાજને જોઈને એક આનંદ થયો છે. કીધું કે આજની જનરેશનમાં ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એબીસી ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એવું. કારણ કે સમય એવો આવશે જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીનું છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી, આ સાચવવાની જવાબદારી આપણી છે. અને કીધું ને એટલા માટે સોળગામ લેવા Patidar Samaj જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે. હું રસ્તામાં આવતો તો આપણી છાત્રાલય પણ સવારમાં ગયો હતો, જ્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ 15-20 મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો. મને રમેશભાઈ ત્યાં વાત કરી કે 16 દિવસની અંદર સમાજ માટે 12 કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પટેલ સમાજે ઊભું કરી શકાય. સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરશું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું. અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે અહીંયા જઈ રહ્યા છો, લેવા પાટીદાર સમાજને અભિનંદન છે. અને બીજી એથી પણ વિશેષ મહત્વની વાત, હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર Palanpur ની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે, એ પણ આપણા માટે જરૂરી છે. કામ એવી રીતે સમાજની અંદર કરો વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે. અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા જ્યાં અહીંયા પાઘડી પહેરતા હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી. અત્યારનો સમય એવો સમય ચાલે છે, દીકરીઓને એટલું જ વિચારવું છે કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે, લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણા હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલી ને એ નીચી ન પડી જાય ને, જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે.
ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય, એનો પરિવાર હોય, કુટુંબ હોય, સગાવાલા આવતો હોય, ઘરનો વડીલ એનો બાપ ખરાબ ન વિચારતો હોય, તો પોતાનું દીકરીનું કોઈ દી એનો બાપ ખરાબ ન વિચારે. બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે.